ગાય કે ભેંસ થેરતી નથી અને એના માટે આપણે શું પ્રોસેસ કરવાની રહેશે અને તમે વિડીયાની અંદર બન્યા રહેજો એટલે તમને પણ સંપૂર્ણ માહિતી મળે. તો મિત્રો, આપણે હાલ વાત કરીએ તો આ 2 મહિના પહેલની ગાભણ થયેલી છે. ભેંસ પણ 3 મહિના જેવું, 3થી 3.5 મહિના થઈ ગયા છે અને હવે 2 દિવસમાં એક આને પણ આપણે બીજદાન કરાવેલું છે. એટલે ગાય કે અથવા ભેંસ જ્યારે તમે એને બીજદાન કરાવતા હોય, સારું બીજદાન કરાવવાનું અને વ્યવસ્થિત એનું ટ્રીટમેન્ટ કરવાની હોય છે. કારણ કે પતરાની અંદર આપણે બાંધતા હોય છે ત્યારે એના માટે ખાસ કાળજી રાખવાની હોય છે કે અથવા આપણી ગાય કે ભેંસ જ્યારે હીટમાં આવે છે ત્યારે એને અંદાજે 12 કલાક જવા દેવાના હોય છે. કારણ કે અત્યારે સવારે તમે કાલે સવારનું વહેલું બીજદાન કરાવો તો થોડોક ફેરવાનો ચાન્સ પણ સારો રહે છે. અને બીજી વસ્તુ એ છે કે ક્યારેક ક્યારેક અમુક ઘણા પશુપાલન મિત્રો એવા હોય છે કે જ્યારે ગાય કે ભેંસ જ્યારે હીટમાં આવે ત્યારે તરત જ બીજદાન કરાવી દે છે કે આખલા ભેગી અને ગાયને કે કરી દે છે. પણ એવું નથી હોતું. થોડોક એનો ટાઈમ જાળવવો અને ટાઈમ તમે જાળવશો ને તો ફૂલ ગરમીમાં હોય એટલે સહેજ નોર્મલ ગરમીમાં થઈ જાય ને ત્યારે પણ તમે એને બીજદાન કરાવો ને તો ફેરવાનો ચાન્સ પણ સારો રહે છે. અને બીજી વસ્તુ એવી હોય છે કે તમારી ગાય કે ભેંસ જ્યારે તમે બીજદાન સવારનું સવારનું એક બીજદાન કરાયેલું હોય, સાંજે આવી હોય તો સવારનું બીજદાન કરાવો. સવારનું બીજદાન કરાયું હોય, ખાસ કાળજી રાખવાની હોય છે પશુપાલન મિત્રો કે તમારી ગાયને એક વખત નવરાઈ દેવાની, એટલે એનું શરીર ખૂબ ઠંડુ પણ પડી જતું હોય છે જ્યારે ગરમીની સિઝન હોય છે ત્યારે. અને ઠંડીની મોસમ હોય ત્યારે તો ખરેખર ચાલે જ છે, કારણ કે ઠંડુ એટલે એક બીજાના તમે સવારનું કરાવો, સાંજની આવેલી હોય, સાંજની 5:30ના ગાળામાં આવેલી હોય તો તમે એને સવારનું.
એને બરાબર નવાઈ નાખવાની અને પછી એને બીજદાન કરાયા પછી એને કલાક ભરી તમારે બેહવા ન દેવાની. કલાક ભરી તમે ન બેહવા દો ને તો બીજદાન કમ્પ્લીટ ગર્ભાશયની અંદર ફિટ થઈ જાય, એટલે કહેવાનો મતલબ ગાભણ થવાનો ચાન્સ વધારે રહેતો હોય. અને એક પાસું તમે સાંજના 6 વાગે કરાવી દેવાનું, 24 કલાક પછી સાંજના 6 વાગે બીજદાન કરાવી અને તમારી પાસે સાર ગમે તે હોય સૂકું, એટલે કલાક ભરી ખાવાનું કામકાજ ચાલુ રાખે. એટલે ગાય 100% તમારે ફેરવાનો ચાન્સ રહે છે. અને પશુપાલન મિત્રો, ખરેખર જે નવા પશુપાલન મિત્રો છે એમને પણ માહિતી અને એમના માટે ખાસ આ વીડિયો લાગુ પડશે. અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, કારણ કે અમે ક્યારેક ટાઈમ લઈ અને અમારી ચેનલ ઉપર અવનવા વિડીયા લઈ અને મિત્રો આવતા હશે. અને ખાસ પશુપાલન અને ખેતીવાડી અને કોઈ પણ દેશી જુગાડના કોઈ પણ નવી વસ્તુના વિડીયા અમે લઈ અને અમારી ચેનલ ઉપર અમે હાજર થઈએ છીએ. અને બીજી વાત કરો તો પશુપાલન હાલ આપણે હવે બાજરી કામ કરવાનું કામકાજ ચાલુ થઈ જવાનું છે. બસ બેથી અંદાજે 2 અઠવાડિયે પછી બાજરી પણ આવી જાય. તમને દેખાડીશ કે વાહે છે આ બાજુ. તમને દેખાતું છે અહીંથી આપણે બાજરી કમ્પ્લીટ પાકી જ ગયેલી છે અને બાજરી કટિંગ થઈ જાય એટલે અંદાજે 15 દિવસ હવે ઊભી રહેશે અને પછી આપણે નિરાશ થઈ જાય, કારણ કે ગાયો ભેહું આપણે રાખતા હોય એટલે ખાસ હવે ઉનાળાની સિઝનની અંદર સાર નીકળશે અને ગાયોને ભેહોને વ્યવસ્થિત મળશે અને ગાયો ભેહું પણ કમ્પ્લીટ ખાવાનું કામકાજ ચાલુ કરી દે અને આપણે વ્યવસ્થિત 12 મહિનાનો ખાવાનો દાણો પણ થઈ જાય. અને ખાસ મિત્રો, એવું હોય છે કે ગરમીની સિઝનની અંદર ક્યારેક ક્યારેક મજૂર આપણને નથી મળતા, એમાં થોડીક તકલીફ રહેશે વાઢવામાં. અને ગાયને અને ભેંસને પણ ખરેખર મજા જ આવે છે, કારણ કે લીલી અને ઘાસ બહુ ખાવા મળે છે અને સારું પણ દૂધ આપણે ઉત્પાદન કરી શકીએ છીએ. જ્યારે આ બાજરી કટિંગનું કામકાજ થાય ચાલુ, ત્યારે ગાયને ભેંસને આપણે નાખવાનું કામકાજ સારું ચાલુ કરશું એટલે લગભગ 2થી 3 લીટરનો વધારો થઈ જાય દૂધમાં. અને બાજરી વાઢવાનું કામકાજ ચાલુ કરશું, તેનો તમને વીડિયો અમારી ચેનલ ઉપર મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય જવાન, જય કિસાન.